બિલકુલ, ઉત્તર ગુજરાતની વધુ એક બેઠક પાટણ. પાટણમાં હિમ શું કહેતી હતી જનતા?
બિલકુલ જીગર, હવે પાટણની જનતા શું કહે તો આપણે સાંભળીએ. ફરી એકવાર ઉમેદવાર ઉપર આવી જઈએ કે ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના ઉમેદવાર પાટણમાં કયા છે, કારણ કે જો હું ખોટો ના હોઉં તો અહીંયા ઠાકોર વર્સિસ ઠાકોર છે. ભરતસિંહ ડાભી છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, તો કોંગ્રેસના છે ચંદનસિંહ ચંદનજી ઠાકોર. અને આપણે ઘણીવાર જોયું પણ છે કે ચંદનજી ઠાકોર છે એ પાઘડી ઉતારીને કહેતા હોય છે કે ભાઈ મને મત આપજો, શાક બચાવી લેજો. હવે આપણે એ જોઈ લઈએ કે પાટણની જનતા શું કહી રહી છે.
સમગ્ર દેશની અંદર તમે જોયું છે કે મોદી સાહેબે જે ગેરંટી આપી છે એ કામ થયા જ છે અને ભવિષ્યમાં પણ આ દેશનો વિકાસ થવાનો જ છે. મોદી સાહેબની ગેરંટી પ્રમાણે જે એમણે કહ્યું બધા કામ થવાના છે.
સાહેબ, ચારસો પ્લસ,
ચારસો પ્લસ, ચારસો પ્લસ ઉપર, ચારસો પ્લસ ઉપર.
દાદા, તમારું નામ શું છે?
કાંતિભાઈ.
ગાંધીભાઈ, કોની સરકાર બનવાની તમારા પાટણમાં?
પાટણમાં તો હવે ભાજપની સરકાર જ આવે છે.
નરેન્દ્ર મોદીના નામે જ આખા ઇન્ડિયામાં વોટ પડવાના છે એવું મારું મંતવ્ય, મને એવું લાગે છે. યસ, પર્સનલ ઓપિનિયન છે મારો. પછી વોટર્સ અંદર શું ક્રિયા આવે that is God knows.
હા, અહીંયા બહુ બધો ખર્ચો કર્યો છે રાણકી વાવમાં, કે અહીંયાથી દેશ વિદેશથી બધા આવે છે જોવા માટે. અને અમને બહુ ગર્વ છે કે અમારા પાટણ એક હેરિટેજ સિટી બની ગયું છે. પાટણના પટોળા બહુ પ્રખ્યાત છે, ઓલ ઓલ વર્લ્ડમાં પાટણ પ્રખ્યાત છે.
રાધનપુરમાં શું લાગે છે, ડેવલપમેન્ટ છેલ્લા ઘણા સમયમાં થયું છે, નથી થયું?
રાધનપુરની આજુબાજુ સોલાર પાર્ક, એશિયાનો મોટા મોટો સોલાર પાર્ક આવ્યો છે. વત્તા અહીંયાથી ભારત માલા જે રોડ જઈ રહ્યો છે એના હિસાબે ખૂબ મોટું ડેવલપમેન્ટ થયું છે.
પાટણની અંદર આજની તારીખે જે જિલ્લાનું વડું મથક કહેવાય એટલે તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ જ છે.
રાજનીતિ પણ પ્રખ્યાત છે, કારણ કે જો હું ખોટો ના હોઉં તો પાટણની લગભગ બે કે ત્રણ સીટ અત્યારે કોંગ્રેસ જોડે છે. હવે આપણે આંકડા જાણી લઈએ કે પાટણમાં વિકાસ થયો છે કે નહીં, તો મતદારો શું કહી રહ્યા છે. પાસઠ ટકા લોકો કહી રહ્યા છે કે વિકાસ થયો છે, પાંત્રીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે પાટણમાં વિકાસ નથી થયો. હવે મોંઘવારીને લઈને જે સવાલ પૂછવામાં આવ્યો એને લઈને પાટણના મતદારોનો શું મૂડ છે એ જાણી લઈએ. પર્સન્ટેજ વાઇઝ મોંઘવારીને લઈને જનતા શું કહી રહી છે? બોતેર ટકા લોકો કહી રહ્યા છે મોંઘવારી વધી છે, અઠ્યાવીસ ટકા લોકો ના પાડી રહ્યા છે. મોંઘવારી એક એવો મુદ્દો છે, અત્યાર સુધી જેટલા પણ આપણે સીટ જોઈ એમાં મોટે ભાગે સિત્તેર ટકા પ્લસ આંકડો આવ્યો છે. હવે ત્રીજા સવાલ ઉપર જઈશું કે વેપાર ધંધા પાટણમાં વધ્યા છે કે નહીં, ઉત્તર ગુજરાતના પાટણમાં રોજગારી વધી છે કે નહીં, એનો શું આંકડો છે? પચાસ પચાસ ટકા, ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ. પચાસ ટકા લોકોએ કહ્યું કે વેપાર ધંધા વધ્યા છે અને પચાસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા. અને હવે ચોથો સવાલ જે બીજેપીનો ટાર્ગેટ છે ફોર હંડ્રેડ પ્લસ, એમાં જનતા શું કહી રહી છે, એ ટાર્ગેટ પૂર્ણ થશે કે નહીં? પંચોતેર ટકા લોકો હા પાડી રહ્યા છે કે ટાર્ગેટ પૂર્ણ થશે, પચીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે ટાર્ગેટ પૂર્ણ નથી થવાનો. અને પાંચમો સવાલ કે પાટણમાં કોંગ્રેસ જીતશે કે નહીં, ગુજરાતમાં કોંગ્રેસ કમબેક કરી શકશે કે નહીં, દેશમાં કમબેક કરી શકશે કે નહીં, તો એના જે પર્સન્ટેજ ફરી એક વખત એટી ફાઇવ, પંચ્યાસી ટકા લોકો કહી રહ્યા છે કે કમબેક નહીં થાય, પંદર ટકા લોકો હા પાડી રહ્યા છે. એટલે જીગર, ફરી એક વખત એંશી ટકા કરતાં વધારેનો આંકડો, પંચ્યાસી ટકા લોકો ફરી એકવાર કહી રહ્યા છે કે પાટણ.